આ તો વેલા ભાઈ કેવું ફરવા જાવું છે. હો તઈ વેલા વેલા ભાઈ,
લે પેલા ભાઈ, આવો આવો.
લો તને હવે ફરવાનું પ્લાન બનાવવો પડશે આપ.
લે હડો, આપણે ફરવા જાવું, દરિયા કિનારે જા.
હેડો ભાઈ. હા હા, દરિયા કિનારે.
એ હારું, હડો.
હા, સમીર ભાઈ આવી રહ્યા. હેડો આવો.
સમીરભાઈ આવો આવો આવો.
હા, શું ક્યાં જવાનું પ્લાન બનાવો?
રામ રામ. ફરવા દરિયા કિનારે આવો.
અમારું તો નહીં આવું આવું.
ચમ આ હડો કી આપણે ત્રણ જણા જા, બીજું કોને ખબર પડશે પેલા તો.
ના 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 ના, ત્રણ જણા બધા નીચે ભરી અમે તમે બે જતા આવો.
એ હારું, હડો.
હા, હેડો.
આપણે ફરતા આવીએ દરિયા કિનારે, ચો હે વાતાવરણ, ચો વરસાદ ચો હે જોતા આવીએ અને ફરતા આવી મોજ કરશે.
હા
હડો,
હા, તો મોજ કરવાની છે.
આ તો હવે મોજ જ કરવાની, વરસાદનું વાતાવરણ હોય એટલે.
હા,
હા,
હડો હડો તા.
વરસાદ કેવો લાગે ને દરિયા કિનારે મળું, ફરવાનું બહુ ગમે મને તો.
વાતાવરણ બરાબર મને બહુ ગમે. આ કેવું મસ્ત કરવાના નહીં.
વરસાદનું વાતાવરણ કેવું જોતા હોય, દરિયે ફરતા હોય ને.
હો
સારું કર્યું આપણને ગામમાં ગામમાં બસ મળી ગઈ કે નકલે જેટલું ભાડું ભરવું પડે.
હા, હવે તો હવે તો દરિયો ટુકડો જ આવી ગયો.
કોણ તો ઓછી ટિકિટ થઈ પેલા લે.
હા,
આ દરિયા કિનારે હોડિયામાં બેસો, શું શું ફરશે એટલે મજા આવશે કે અલે આ મજા આવશે.
અલા પેલી ગાડી બે ગાડી મજા આવી જા હું.
પેલી ગાડીમાં બેસે તરવાની, હોડિયામાં બેસે.
હા, ઈરી ઉડિયાન બેસું છે.
મારું છે આપણે દરિયા કિનારે ફરવા જ નહીં થાય.
જ્યાં પેલી વખત હવે તો દરિયો આવી જવાય છે ને, દરિયો આવી જવાય ના છે.
આ તો જત છે ને, એટલે હું મોજ કરશે, મોજ કોઈ મોજ પડશે.
મજા આવી જશે તો.
હવે શેઠો થોડો તો દેશે ને.
અલા આવો તો છોકરો છે,
હવે અમે જોયો જ તો
થોડો થા.
ટુકડો જ દેશે.
લે, આ તો ફરવા જાવ, મજા આવી જાય. આ સમીરભાઈ તો આયા જ ના,
હવે લે એમ કીધું તું તો એમ તો પૈસા નતા આપણે.
પૈસા જ નતા એટલે.
હા, સમીરભાઈ આવ્યો તો મજા આવી.
તો
એ પેલા કહી દે તો પેલા બધા આગેવાન ને બધા કહી દે તો
કશી નાખી.
કીધું કશું ના કીધું. હારું નહીં, આપણે આપણે મોજ કરશું. દરિયા કિનારે આવડે આવી સમીરભાઈ ના આગેવાન શું કીધું, કેટલી મજા આવી જત ફરવાની.
અલા મજા આવી ગઈ.
દરિયા કિનારો આવી ગયો હવે.
હવે આવી ગયો.
થોડીક જ વાર આપણે ફોટા લેવા ને બતાવશે એટલે લાલચ જાગશે, આવવાની જ લાલચ જાગશે,
હા, ફેરથી આબુ છે એક ફેર તમારે ફેરથી આબુ છે.
ફરવાની જ મજા આવી જાય. હા, દરિયા કિનારો જો આવે
અલ્યા બરાબર છે.
ઓ તારે જોવા જ ખરું.
સેલ્ફી પાડી. હવે બસ સેલ્ફી વાળને. હા, સેલ્ફી પાડો. લે, ઘરે ગઈ. હા, આવું પડ્યું.
ઘડિયાળ
તારી હું ચડી લ્યા, ભરી જો ભરી જો, મેં સેલ્ફી બંધ કરી પડી.
જડી છે, ઘડિયાળ જડી. લે આ તારી, ભલે આપણે પહેરી જવું.
બતાવજો યાર. આ દરિયા કિનારો છે, પણ પછી આપણે ફોટા પાડો.
હા, ફોટા પાડો,
અલે આ ફોટા પાડવા દઈએ.
ફોટા પાડો, હેડો તાર ફોટા પાડો.
દરિયા કિનારો છે.
આવે
કોઈ કોઈ પણ પાડો, રિઝલ્ટ જો મસ્ત ના આવે છે.
બધા હાલો હેડો પાડો.
કુયા જો ખાલી આ આ જો ખાલી દરિયા કિનારો કયો હોય તો ખરી.
તમારે આવી લે. હા, મસ્ત આવે લે.
હા, તો જો તો ખરી.
હા, જબર આવી લે. હવે તમે પાડી દે ફોટા. હેડો,
બરોબર, જો ખાલી
જબર છે મારો બેટો. કિનારો જો ખાલી. હેડો હેડો તાણ.
એ મજા આવી ગઈ, ફરવાની મજા આવી ગઈ છે.
હાલો હેડો, મજા આવી ગઈ આજ તો.
આ તો પેલું બતાવશે, અફસોસ થાય.
હા, લાલચ આવી જાય. આપણે ફોટા બતાવશું ને એટલે ને
હવે તો આપણે પેલે ડેમે ફરવા જવું, પણ એ તો હજુ વાત
ઈ તો પેલી ફેર જા. હેડો તાણ, હવે તમે જાડો.
આપણે ચોકન જવાનું છે, બેટ દ્વારકા જવાનું છે પણ.
હા, ઈ કડે જવું પડશે ને,
ઓવે, એ તો મજા આવી છે.
ઈ કડે બધા.
એ ફરવા લે, આપણે ઘડિયાળ ચેક કરી નાખજો અંગોજી. એ આ તો જૂની નહીં,
એટલે આ તો જૂની ઘડિયાળ છે. અરે તો ઘરે લઈ રો, આપણે ઘરે જઈને જોઈશે.
હડો ઘરે લઈ જાઓ. એ તો જોશે આપણે ઘરે.
હડો તાણ.
હડો
હા, મારી બેટી કેવું મસ્ત મજા આવી ગઈ.
સુપર વાતાવરણ જબરજસ્ત, દરિયામાં ફરવાની મજા આવી ગઈ, વિડીયા બનાવવાની મજા આવી ગઈ, ફોટા પાડવાની મજા આવી ગઈ.
વાતાવરણ તો જબર છે લે દરે. હા, મજા આવી ગઈ.
સુપર હું વળી મજા આવી ગઈ. એ તો આપણે મારું કર્યું પેલા સમીરભાઈને આવ્યો ને તો કેવી મજા આવે.
તાણે અલ્યા આગેવાનો બધા આવ્યા ને તો મજા જ આવી ગઈ.
આગેવાન સમીરભાઈ પેલા બધા દુકાનવાળા એમ ફરવાની મજા આવી ગઈ.
હા
પેલા આગેવાન સમીરભાઈને બધાને બતાવશે.
હા, ફોટા બતાવવાના છે આપણે હવે.
હવે એટલે ફરવાના અફસોસ
પેલી ફેર પેલી ફેર આવશે,
આવશે ને એટલે મજા પડશે.
પેલી ફેર તો બધાને આબુ.
સારું, ઇકો કરીને આવું. પેલી ફેર તો પેલી ફેર તો લક્ઝરી મળી જાય તો સારું. સ્ટેશન સ્ટેશન મજા આવી ગયું ફરવાની.
હા હા, તો મજા આવી.
એટલે સમીરભાઈ કે તમે ના વિચાર કરી દો, એવી મજા આવી નહીં.
હા, ઈવોને વળી ના પાડે.
હા, વળી તે હું ફરવાનું તો ફરવાનું નહીં, મોજ જ કરવાની. મોજમાં શું ના મળવાનું.
હા, પેલા બીજે ચોક ફરવાનું જવું છે હવે.
ઓવે, બીજે ફરવા જાવ હવે.
ક્યાં ગોઠવ, ક્યાં ગોઠવશે યાર?
આ તો પેલે આ શું કહેવાય, પેલા દરિયા કિનારે બીજે જાવ, પેલા દોતી વાળા ડેમ.
હા, હવે એની કાલી કોણ.
હા, વળી કાલે કેમ જાવ? ચાલે, કાલ તો બધું કઈ જાવું હોય, બધા આવી છે અને તો આપણે રે ને સમીરભાઈને જ આવશે, ઇકો કરશે આમાં છે ના.
હમ, આવશે. હા, એની પર લક્ઝરી ને જાવ.
સારું, આ તો લક્ઝરીમાં આપણે બહુ સારું કર્યું, લક્ઝરી મળી ગઈ ને.
હા, એ હાચું છે ને, જલ્દી આવી ગયા ને.
એ ફરવાનું હોય, ફરવાનું એટલે હું જિંદગી મસ્ત જીવાય. હેડો તો હવે ઘરે જાહો ને બધા ક્યાં હો.
હા, ફોટા વોટા ને.
હેડો.
અરે પેલા ભંડુભાઈ રેલુબા બે ફરવા જઈ છે ને, આવશે આગેવાન.
ચોકન જ્યાં કરવા
દરિયા કિનારે જ્યાં.
હવે આવતા જ હશે.
હમ કેટલા વાગે આવશે?
આમાં થોડા દાજેથી
કેવું હશે કમ ફરવાનું? સારું છે.
ફરવાનું સારું છે ને.
આપણે જાવું છે દાવા.
આપણે જાવું છે, એ આવે એટલે પૂછો આપણે કે શું હતું એ પછી.
હા, બેઠા હો. હા, આવી જાય.
હા હા, આવી ગયા ફરી.
હા, તમે ફરીને આવી ગયા છો.
ચમડા ગયા તા યાર.
અમે તો દરિયા કિનારે દરિયા કિનારે ફરવા ગયા હતા.
બેહો.
લે, ફોટા પણ લાયા છે ને.
બધું સસ્તું સસ્તું હતું હમણાં તો.
અલા, મજા આવી ગઈ હોય તો, વાતાવરણ જબર હતું.
ઓ, દરિયો દરિયો કેવો હતો?
દરિયો આમ મસ્ત.
મસ્ત હતું દરિયો તો.
હમ.
તમે જુઓ ને, એક નંબર ફરવાનું, એક નંબર.
હા
અમે તો હોડિયામાં બેઠા હતા.
હા હા, પછી
ઓડિયામાં બેઠા હતા અમે, સારું હતું.
પેલી ગાડી નહીં આવતી, ગાડીમાં બેઠા હતા અમે તો.
ઓ હમ
સારું હશે તો મજા આવી જાય એવું હતું.
મજા આવી ગઈ હું દરિયા કિનારે.
આમ સ્થળ જોયા લાયક હતું ને?
મસ્ત અને સુપર સુપર બગીચો જબર હતું.
બગીચો બગીચો હતો કે નહીં? એટલે જબર અમે તો.
મંદિરે દર્શન કરીને આયા.
હા
હા,
પછી બગીચામાં ફર્યા,
હા,
બગીચામાં ફર્યા, ફોટા પાડ્યા.
ફોટા પાડ્યા બધા.
ફોટા પાડ્યા.
અને હું તમે જો મજા આવી ગઈ. તમે ના આયા ને ફરવા.
અમે સમીરભાઈને કીધું તું તો સમીરભાઈ કે
એટલે
તમે ભાઈ તમને નતું કીધું કો, તમે ના આયા.
કે મારે તો નહીં આવું. પણ મોગું માર નહીં આવું.
મારે થોડુંક કામ હતું એટલે મારે ના આવવાનું એમ તો.
મારે પેલા હાથમાં ઘેર જવાનું હતું.
આ હારું, આવજો આવજો આવજો.
બધા અમે જવાનું કાલી કન.
હવે કાલ કણ વળી કાલ તો ફરવાનું જ છે.
હા,
કાલ કણ જવાનું છે, પછી પેલા દર્શન કરવા જવાનું બીજે.
તો બીજા માતાજી રે ઈ કણ બધે
પછી હોય હોય તમે જુઓ ને, કઈ દુકાન હતી ખાલી દારૂ જો જો
કેવું મસ્ત મસ્ત હતું નહીં લે પેલા.
હમ.
મસ્ત સુપર. ક્યાં ફર્યા, કેવું ફોટા બતાવ.
બતાવજો.
બતાવો તાર.
આ જો,
હા, મસ્ત ને લે.
આ જો, આ જો, ક્યાં ફોટા હે?
હમ. એટલે આ જબર.
આ જો, દરિયા કિનારે કયો ફોટો પાડે. અમે આ વિડીયો બનાવ્યો. આ જો, આ વિડીયો રે, જો
હમ
ઓવે,
મસ્ત મસ્ત ને
કયો દરિયો હે.
જબર છે લે.
હો, જબર. જાવ પડશે હો આપણે.
આ પોખર બોખર બધું છે.
હા, જો ત્યાં પોખરો હે.
આ મસ્ત દરિયો ગોળ ગોળ છે.
આ
હા, માતાજી.
ઓવે હા, ઓવે લે.
ખાવાનું જો, ખાવાનો ફોટો પડે એમ ગાડો.
આ માતાજી દર્શન કરવા ગયા તમે.
આ જો,
ઓવે,
જો જો, ત્યાં મસ્ત મસ્ત
ચિકન ટુકડું પેલું છે.
લો તા.
પોખર.
હા, હેડો તા, કાલ આયોજન રાખજે તાન જવા.
આ હડો હવે હેડ છે.
હા હા,
લો તને આગેવાન આવજો અને સમીરભાઈ આવજો.
હા, ભઈલું આ જરાકથી આવજો હો.
આવજો આવજો આવજો.
આવજો, હવે આપણે ફરવાનું થાય.
હા, હેડો.
જબર સુપર ફરવાનું.
આવજો.
હારું, આવજો.
એ આપણે ફરવાની મજા આવી ગઈ. આપણે પેલા જવાનું ને બોલે
મજા આવી ગઈ. તો કાલ જવાનું છે અને મજા મજા આવી ગઈ.
હા, હવે તમે શું કરો? હવે તો એમ હું ઘરે છું અને તમે તમારા ઘરે છો.
હા હા,
હો, અને પછી ભેગા થા હો આપણે કાલ બાદ.
કાલ તો જવાના છે ને.
આજ વધના આવજો તમે, આવજો આવજો આપણે જો તમે ઘરે જો આવજો.
સારું હડો, તમે તમે તમારે.
આ તો ફરવા મજા આવી, પગ કરી રહ્યા એટલે ઊભું છે. ચિંટુ ના હવે ઘડિયાળ શું કરતા? આ ઘડિયાળ તો મારી બેટી જડી જ છે, પણ મારી બેટી નકલી હશે લાગે એવું. આ ચિંટુ નંબર હાલ દે હેડો, ચિંટુ ના દે મિલ દે આડો. હાલ ચિંટુ ખુશ થાવ. ચિંટુ ચિંટુ નો લો, અમે કોઈ નતો લાવો એટલે ચિંટુ ઘડિયાળ હાલ દે. પાણી પીવું પડશે તો બહુ લાગે કરે જઈને. આ તો ઘડિયાળ તો ચિંટુ નો લે ચિંટુ ના દે. મારું બધું ફરવાની મજા આવી ગઈ. અનુપસિંહ ને બધા સર લે આગેવાન ના આવ્યા, ખાલી આગેવાન આવ્યો હોત ને મજા આવી ગઈ. સમીરસિંહ ના આયા, આગેવાન ના આયા. ચિંટુ ના આવ્યો. એટલે આ ચિંટુ તો બેઠો, ચિંટુ બાબડો બેઠો. ચિંટુ
હા કાકા, શું લાયા મારે હારું?
કશું નહીં લાવ, તું પાણી ભરતા જાય આલુ એ પણ. ચિંટુ મારો બેટો કેટલો ખુશ થઈ ગયો, ઘડિયાળ આવે છે. ચિંટુ ના ઘડિયાળ નહીં બતાવ એટલે પાણી પી રહ્યા ને, પાણી પીને બતાવ. કાલ તો ફરવા જાવ, મજા આવે. ચિંટુ નોલે કાલ ચાકન લાવું, રમેકડું લાવું, ગાડી બાડી લાવું. કેટલો રહ્યો ચિંટુ?
આ આયો.
લે પાણી લાયા. હા, પાણી લાયા. લે મિલતા ચિંટુ ઘડિયાળ લાવે તારો. લે
કાકા, ઘડિયાળ નહીં જોતી.
તું જોવે હે. લે ઘડિયાળ ના
નહીં.
આ તો જો જોઈ, મને નદી કિનારે જડી ગઈ, દરિયા કિનારે. તો કાલ મુજા ફરવા જાય ને એટલે કોક સાધન લાવી બેસ.
નહીં.
હા, લે તાર દસ રૂપિયા આવે, જા વાપર જાય, જા દુકાને હવે.
આજના તાજા સમાચાર મિત્રો, આ જાદુઈ ઘડિયાળ છે, જેને મળી હોય એ ગાયબ થઈ શકે છે.
અરે ઘડિયાળ મારી બેટી જાદુ. ચિંટુ.